ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગરમીનો પારો હજુ ક્યાંક ઉપર જવાનો છે. કાળઝાળ ગરમી આ વખતે પડવાની છે તે નક્કી છે. ગરમીથી બચવા તમે બરફના ગોળા, બાળકોની પેપ્સી કે પછી આઈસ્ક્રીમ ખવડાવતા હશો. ઠંડા પીણાનો પણ ગરમીમાં તમે સહારા લેતા હશે. પણ હવે જરા ચેતજો, 2 રૂપિયાની પેપ્સી તમને 2000 પડી શકે છે. 30 રૂપિયાનો ગોળો તમારા ખિસ્સામાંથી 30,000નો ખર્ચ કરાવી શકે છે. જેમ આ બધું ખાવામાં તો બહુ સારું લાગે છે. દરેક લોકો ઉનાળામાં ઠંડા પીણાનો આનંદ ઉઠાવે છે, પણ આ બધું તમને સીધું જ હોસ્પિટલ પહોંચાડી દેશે. તમારા બાળકોને પણ દવાખાના લઈ જશે, કારણ કે ગરમીમાં આ બધું જ ખૂબ જ હાનિકારક હોય છે. જાણો કેમ? નાના બાળકોની પેપ્સી ઘણી પસંદ હોય છે, પણ તમને ખબર છે આ પેપ્સી કેટલી હાનિકારક છે? કારણ કે તેનું પેકિંગ પ્લાસ્ટિકની થેલીમાં કરવામાં આવે છે. લાંબા સમય સુધી તે ઠંડા અને ગરમ વાતાવરણમાં રહે છે. તેની બનાવટમાં અનેક એસેન્સ અને કેમિકલનો ઉપયોગ થાય છે. આ 2 રૂપિયાની પેપ્સી તમારા બાળકને હોસ્પિટલ પહોંચાડી શકે છે. અનહાઇજેનિક આ 2 રૂપિયાની પેપ્સી તમને 2000માં પડી શકે છે. આ તો રહી પેપ્સીની વાત, પણ પેપ્સી જ નહીં, તમે ગરમીમાં આઈસ્ક્રીમ અને બરફના ગોળા વધારે પસંદ કરતા હશો. ગોળા માટે જે કલર બનાવવામાં આવે છે તેમાં સિક્રેટ એસેન્સ અને અન્ય કેમિકલનો ઉપયોગ થાય છે, જે બાળકોનું સ્વાસ્થ્ય 100% બગાડી શકે છે. બહારથી ઠંડી દેખાતી કોઈ પણ વસ્તુ શરીર માટે ગરમ છે. ખાસ બરફ, આઈસ્ક્રીમ તો વધારે નુકસાન કરી શકે છે. તમારા શહેર કે ગામમાં આઈસ્ક્રીમનો લારીઓ ફરતી હશે. આ લારીઓ પરથી આઈસ્ક્રીમ લેતા પણ વિચાર કરજો, કારણ કે અહીં કોઈ હાઇજેનિકના નિયમોનું પાલન થતું નથી. વેપારીઓ તો માત્ર તેમના ધંધા અને નફામાં રસ હોય છે. વધારે નફો રળવા માટે કેટલાક વેપારીઓ કંઈ પણ કરતા હશે. હવે તમે આ બધી વસ્તુઓ ગરમીમાં ખાઓ તો તમે ટોન્સિલાઇટિસ, ફેરિન્જાઇટિસ, ગળું છોલવાવું, મોઢામાં ચાંદા પડવા જેવા રોગ થઈ શકે છે. Bureau report, Hind TV news, Surat.